સૌરાષ્ટ્રના બે પાટીદાર નેતાઓનો ઝઘડો હવે ચરમસીમાએ પહોંચ્યો છે. આ બંને નેતાઓ નામ લીધા વગર જ એકબીજા પર આરોપ પ્રત્યારોપો કરી રહ્યા છે. શું jayesh radadiya સામે પડવું naresh પટેલને ભારે પડશે? કયા કારણોસર jayesh radadiya અને naresh પટેલને અણબન થઈ અને તેમના સંબંધો જે છે તે ખરાબ થયા? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો અમારા સૂત્રો પાસેથી મળેલી માહિતી પ્રમાણે આખો વિવાદ જે છે તે વર્ષ 2017માં યોજાયેલી gujarat વિધાનસભાની ચૂંટણીથી શરૂ થયો હતો. એ સમયે પાટીદાર અનામત આંદોલનનું જોર ચાલતું હતું. કોંગ્રેસે સૌરાષ્ટ્રમાં ખૂબ જ સારી એવી મહેનત કરી હતી. જેતપુરથી jayesh radadiya ચૂંટણી લડી રહ્યા હતા ત્યારે ખોડલધામના ચેરમેન નરેશ પટેલે કોંગ્રેસના ઉમેદવાર રવિ આંબલિયાને પાછલા બારણેથી ટેકો આપ્યો હતો. રવિ આંબલિયા ખોડલધામના પૂર્વ ટ્રસ્ટી હતા. આ ચૂંટણીમાં રાદડિયા સામે પ્રચાર કરવા માટે naresh patel પોતે તો બહાર ન આવ્યા, પરંતુ પોતાના પુત્ર શિવરાજને કમાન સોંપી દીધી. શિવરાજે બાઇક રેલી યોજી હતી અને ખુલ્લેઆમ કોંગ્રેસ માટે તેમણે પ્રચાર કર્યો. એ સમયે વિઠ્ઠલ રાદડિયા હતા, પણ તેઓ પથારીવશ હતા. તેમ છતાં તેમણે આખો મામલો જે છે તે શાંત પાડ્યો. આ વાતનું દુઃખ jayesh radadiyaને ખૂબ જ હતું. અને જો તેના બીજા કારણ ઉપર નજર કરવામાં આવે તો આ વર્ષે iffcoના ડાયરેક્ટર માટે યોજાયેલી ચૂંટણીમાં ભાજપે અમિત શાહના ખાસ ગણાતા અને ખોડલધામના ટ્રસ્ટી બિપિન ગોતાને મેન્ડેટ આપ્યું હતું, પણ તે મેન્ડેટ વિરુદ્ધ જઈને પણ jayesh radadiyaએ પોતાનું ફોર્મ પાછું ન ખેંચ્યું અને ચૂંટણી લડ્યા, જેમાં તેઓ જીત્યા પણ ખરા. અને એવી ચર્ચાઓ છે કે આ ચૂંટણીમાં બિપિન ગોતા અને નરેશ પટેલની નજીકના ગણાતા દિનેશ કુંભાણીએ jayesh radadiya વિરુદ્ધ મતદાન કરવા માટે સૌરાષ્ટ્રના સહકારી આગેવાનોને કહ્યું હતું. આ વાતની ખબર રાદડિયાના ટેકેદાર એવા સહકારી મંડળીના આગેવાનોને થઈ હતી, જેના કારણે તેમણે કુંભાણીની કંપનીનું ખાતર લેવાનું પણ બંધ કર્યું હતું. જોકે રાદડિયાના કહેવાથી ફરીથી તેમણે ખાતર લેવાનું શરૂ કર્યું હોવાનું પણ અત્યારે કહેવાય છે. નરેશ પટેલનું કોંગ્રેસ પ્રત્યે કૂણું વલણ રહ્યું છે. તેઓ સ્વભાવે કોંગ્રેસી રહ્યા છે તેવું અત્યારે રાજકીય ચર્ચાઓ પણ વહી રહી છે. તો 2022ની gujarat વિધાનસભાની ચૂંટણી સમયે તેઓ કયા પક્ષમાં જવું તેની ગડમથલમાં હતા. આ ગડમથલમાં તેઓ વારંવાર પોતાની સ્ટ્રેટેજી અને નિવેદનો પણ બદલતા રહેતા. રાજકારણમાં પ્રવેશ અંગે વારંવાર મીડિયા સામે આવીને તેઓ દિવસો અને મહિનાઓ સુધીની મુદ્દતો પણ માંગતા અને તેનો નિર્ણય પણ પાછો ઠેલવતા. કયા પક્ષમાં જવું તે 6-6 મહિનાઓ સુધી તેઓ નક્કી જ કરી ન શકતા.
નરેશ પટેલના કોંગ્રેસ તરફી ઝુકાવથી ભાજપને ઘણું નુકસાન થયું હતું. ખોડલધામ સાથે સંકળાયેલા મિતુલ દોંગાને 2017માં રાજકોટ ઈસ્ટ બેઠક પરથી અને દિનેશ ચોવટિયાને રાજકોટ સાઉથ બેઠક પરથી કોંગ્રેસની ટિકિટ મળી હતી. આ બંને કોંગ્રેસી ઉમેદવાર માટે પણ નરેશ પટેલના પુત્રએ પ્રચાર કર્યો હતો. આના પરથી સાફ કહી શકાય કે naresh patel કોંગ્રેસી વિચારધારાના છે. jayesh radadiyaના ભાજપમાં હોવાથી અને કેબિનેટમાં મંત્રી રહી ચૂક્યા હોવાથી સરકારમાં તેમનું વજન જે છે તે ખૂબ જ વધ્યું હતું, જેનાથી નરેશ પટેલના પેટમાં તેલ રેડાતું હતું. સમાજમાં વર્ચસ્વની લડાઈમાં મોટું કોણ તેની પણ સ્પર્ધા શરૂ થઈ, જેના કારણે નરેશ પટેલે ખોડલધામના ટ્રસ્ટી રમેશ તિલાડાને આગળ કર્યા. રમેશ તિલાડા ભાજપની ટિકિટ પરથી વિધાનસભાની ચૂંટણી લડ્યા અને ધારાસભ્ય બન્યા. રમેશ તિલાડાને આગળ કરવા પાછળની નરેશ પટેલની ગણતરી જે હતી તે સરકારમાં પોતાનું વજન પડે તેવી હતી. ત્યારે જો jayesh radadiya અને naresh patel વચ્ચે અત્યારે જે ફાડા ચાલી રહ્યા છે અને જે ઝઘડો ચાલી રહ્યો છે તેનું સૌથી મોટું કારણ માનવામાં આવે તો આ કારણ કહી શકાય કે નરેશ પટેલે જ્યારે ખોડલધામના 2011ના 21 જાન્યુઆરીના રોજ થયેલા શિલાન્યાસ પહેલા gujarat સરકાર સમક્ષ મૂકેલી ખોડલધામની ફાઇલ આગળ વધતી નહોતી, કારણ કે સરકારને એવું લાગતું હતું કે naresh patel કોંગ્રેસની વિચારસરણીવાળા છે અને જો આ ફાઇલ આગળ વધશે તો તેમનું કદ પણ વધી જશે. આ ફાઇલ અટવાતા વિઠ્ઠલ રાદડિયાએ ફાઇલ નરેન્દ્ર મોદી પાસે મોકલી હતી અને સમાજનું સારું કામ છે તેવું કહીને ફાઇલ પાસ કરાવી દેવાનો પણ વિઠ્ઠલ રાદડિયાએ આગ્રહ કર્યો હતો, જેના પછી ફાઇલ પાસ પણ થઈ ગઈ અને વિઠ્ઠલ રાદડિયાએ ખોડલધામ માટે સૌથી પહેલો 1 કરોડ 1 લાખ રૂપિયાનો ફાળો પણ લખાવ્યો હતો અને પોતે ડાયરી લઈને ફાળો ઉઘરાવવા જાહેરમાં નીકળ્યા હતા. કોઈ ઉદ્યોગપતિ 5 લાખ રૂપિયાનો ફાળો લખાવે તો વિઠ્ઠલ રાદડિયા તેને કહેતા કે 5 લાખ ન હોય, 11 લાખ આપો. આમ આગ્રહ કરી કરીને તેમણે એક જ દિવસમાં 90 કરોડ રૂપિયા જેટલી મોટી રકમ જે છે તે ખોડલધામ માટે એકઠી કરી દીધી. આના પછી naresh patel ખોડલધામના કોઈ પણ કાર્યક્રમમાં વિઠ્ઠલ રાદડિયાને બોલાવતા અને આગલી હરોળમાં સ્થાન આપતા. જોકે ખોડલધામની કોઈ પ્રેસ not હોય તો તેમાં વિઠ્ઠલ રાદડિયાનો ક્યાંય પણ ઉલ્લેખ થતો નહીં. સમય જતા વિઠ્ઠલ રાદડિયાના મહત્વના યોગદાનને naresh patel ભૂલી ગયા, જેનો અફસોસ jayesh radadiyaને હોય તે સ્વાભાવિક છે. તો આ બધા કારણોને લીધે jayesh radadiya અને naresh patel વચ્ચે સંબંધો જે છે તે દિવસે ને દિવસે ખરાબ થઈ રહ્યા છે. તો આ જ કારણો છે જેના લીધે આ બંનેનો સંબંધ પણ બગડ્યો અને ઝઘડો જે છે તે અત્યારે ચરમસીમાએ પહોંચ્યો છે. તમને શું લાગે છે, આ બંને પાટીદારોનો ઝઘડો ક્યારે શાંત થશે? આ વિશે તમારું શું માનવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.